અમે એક એક રજૂઆત કરી તરત એક કલાકની અંદર ત્યાં એના પીએનો ફોન આવ્યો કે તમારો પ્રશ્ન શું છે મેં કીધું તમારે લગન છે આ તારીખે તમારે અહીંયા હર વખતે જેમ આ વખતે પણ તમારો અહીંયા પ્રોગ્રામ હોય છે તો એ કે અમે કલાક આપો એ કે અમે તમને આ પ્રશ્નનો સોલ આપી પછી પીએ એના મુખ્યમંત્રી સાથે વાત કરી ના નાનું નિવારણ નિવારણ લઈ આવ્યા અને એ નિવારણ પછી અમને પાછું મુખ્યમંત્રીનો ફોન આવ્યો કે તમે ચિંતા ના કરો તમારો પ્રશ્ન તેવી સ્તરે તમે ત્યાં જ કરજો હું મારું સ્થળ ચેન્જ કરી અને તંત્રી ઓડિટરીમાં લઈ જઈશ